Welcome દોસ્તો, ધોરણ 10 ગુજરાતી ભાષા, એમાં પ્રકરણ છે આઠમું, છત્રી. તેમના કવિ અથવા લેખકનું નામ છે રતિલાલ બોરીસાગર. રતિલાલ બોરીસાગર એના લેખકનું નામ છે. જન્મ 31/8/1938. રતિલાલ મોહનલાલ બોરીસાગરનો જન્મ સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં થયો હતો. તેઓ વર્ષો સુધી અધ્યાપક રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળમાં નાયબ નિયામક તરીકે રહ્યા હતા. મરક મરક, આનંદલોક, એન્જિયોગ્રાફી, તિલક કરતા 63 થયા વગેરે તેમના હાસ્યલેખોના નોંધપાત્ર સંગ્રહો છે. તેમણે સંભવામી યુગે યુગે હાસ્ય નવલ, સંભવામી યુગે યુગે હાસ્ય નવલ લખી છે. હાસ્ય સાહિત્યનું સંપાદન તેમણે સૂક્ષ્મતાથી કરેલું છે. બાલવંદના તેમનું બાળ સાહિત્યનું પ્રદાન છે. ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર, મારવાડી સંમેલન મુંબઈ તથા સાહિત્ય સભાના વિવિધ એવોર્ડ તેમને પ્રાપ્ત થયા છે. છત્રી હાસ્ય નિબંધમાં લેખકના છત્રી સાથેના અનેક પ્રસંગો નિરૂપાયા છે. છત્રીની ખરીદી વખતે થતા અનુભવ અને વારંવાર છત્રી ખોવાઈ જવાથી એને સાચવી રાખવા માટેના ઉપાયોમાંથી હાસ્ય નિષ્પન્ન થાય છે. નિસંપન્ન થાય છે. અંતે છત્રી ખોવાઈ જતાં એના ઉપર લખેલા નામ સરનામાના કારણે છત્રી જેને મળી જાય છે તેનો પત્ર આવે છે અને લેખક છત્રી લેવા રાજકોટ જાય છે, પણ પાછા આવે છે ત્યારે બસમાં ફરી પાછા છત્રી ભૂલી જાય છે. આમ માણસનું ભૂલકણાપણું છત્રી જેવી સામાન્ય લાગતી વસ્તુ સાથે જોડીને લેખકે નિર્દોષ હાસ્ય નિસંપન્ન કર્યું છે. છત્રી તો પોપટલાલને બહુ ગમે. આપણા ઇન્ડસ્ટ્રી, હાસ્ય ઇન્ડસ્ટ્રીના છે ને પોપટલાલજી, એને છત્રી બહુ ગમે છે. તો એના ઉપર જ છે, આખા છત્રી ઉપર હાસ્ય નિબંધ છે. મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે હું છત્રી લેવા શહેરના એક જાણીતા સ્ટોરમાં ગયો અને નાની નાજુક છત્રી બતાવતા કહ્યું, નાજુક છત્રી બતાવવા કહ્યું, નાની નાજુક છત્રી બતાવવા કહ્યું. દુકાનદારે જુદી જુદી સાઇઝની કેટલીક છત્રીઓ બતાવી. એક શ્યામલ શ્યામા છત્રી મને ગમી. મેં એ છત્રી ખરીદી. દુકાનદાર ક્યારના મારી સામે ધારી ધારીને જોઈ રહ્યા છે અને કશુંક યાદ કરવાનો પ્રયત્ન કરે છે એમ મને લાગ્યું. કોઈ ગ્રાહક ઉધાર છત્રી ખરીદી ગયો હશે અને મારા જેવો જ દેખાતો હશે તો શું થશે એ વિચારે હું થોડો ગભરાયો. છત્રીના પૈસા આપી છત્રી લઈ હું જવા કરતો હતો. છત્રી લઈ જવા હું કરતો હતો ત્યાં દુકાનદારે પૂછ્યું, સાહેબ? કાકાને બદલે સાહેબ કહ્યું એ મને ગમ્યું. પરિસ્થિતિમાં જોકે એનાથી ખાસ કશો ફરક નહોતો પડ્યો તોય જરા સારું લાગ્યું. તમે ગઈ સાલ છત્રી લેવા આવેલા ખરા? ગઈ સાલ જ નહીં, એની પહેલાંની સાલે પણ છત્રી લેવા આવેલો. ગઈ સાલની પહેલાંની સાલે પણ મેં છત્રી ખરીદેલી. અલબત્ત એ બીજી કોઈ દુકાનેથી ખરીદેલી. પણ સાહેબ, અમારી છત્રી એમ વરસ દિવસમાં તૂટી ન જાય. અમારી છત્રી ખૂબ ટકાઉ હોય છે. તે હશે, હું ના નથી પાડતો. તમારી છત્રી ટકાઉ હશે જ, ટકાઉ હશે જ, પણ તમારી છત્રી માટે મારી પાસે ટકતી નથી. ખોવાય જ નહીં એવી છત્રી તમે રાખો છો? ખોવાય જ નહીં એવી છત્રી રાખો છો તમે? એવી છત્રી તો અમે નથી રાખતા સાહેબ. કદાચ કોઈ નહીં રાખતું હોય. એટલે છત્રી તમારી પાસે ટકે એવો ઉપાય તમારે જ શોધી કાઢવો પડે. પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે આખા રાજ્યની ધરતી ચામડાથી મઢી દેવાનો હુકમ કરનારા રાજાને એક માણસે કુંવર માટે ચામડાના બૂટ સીવી આપ્યા હતા. કદાચ રવીન્દ્રનાથ ટાગોરનું આ કાવ્ય છે. જગતને સુધારવાના મિથ્યા પ્રયત્નો છોડી જાતને સુધારવાનો ઉપદેશ કવિવરે આ કાવ્ય દ્વારા આપ્યો છે. છત્રીની દુકાનના માલિકે ટાગોરના કાવ્યો કે વાર્તાઓ કદાચ નહીં વાંચ્યા હોય, કદાચ ટાગોર વિશે એ ખાસ કશું જાણતા પણ નહીં હોય, પરંતુ તેઓ મને કદી ખોવાય નહીં એવી છત્રી શોધવાના ફાંફા મારવાનું છોડી છત્રી ખોવાય જ નહીં એવો ઉપાય શોધવા સમજાવી રહ્યા છે. તેમની વાત મને સાચી લાગી, પરંતુ જ્ઞાન મળવા માત્રથી કશું વળતું નથી અને મળેલા જ્ઞાનને આચરણમાં મૂકવાનું એટલું સહેલું નથી. છત્રી ન ખોવાય એ માટે મેં કશા ઉપાયો કર્યા જ નથી એવું ન કહેવાય, છતાં મારા સાનિધ્યમાં કોઈ પણ છત્રી એટલી બધી ચંચળ બની જાય છે કે મારો ત્યાગ કરતાં એને સહેજે વાર નથી લાગતી. દુકાનેથી લઈને ઘર સુધી પહોંચતા સુધીમાં પણ છત્રી ખોઈ નાખવાના વિક્રમો મેં એકથી વધુ વાર નોંધાવ્યા છે. ખાલી દુકાનેથી ઘર લઈ આવું ત્યાં સુધી ક્યાંય ક્યાં રાખી દઉં, ખોવાઈ જાય છત્રી, એમ લેખક કહેવા માંગે છે. તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો છો, એ દોરી સાથે છત્રી બાંધો. છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખજો. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગે ઓછાળ વીંટી રાખજો. તમે છત્રી સાચવવા તમારી સાથે ને સાથે ફરે એવો પગારદાર માણસ રાખો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે. તેમ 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 તમે આવો બે-ત્રણ કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકો. તમે ચાતુર્માસમાં ઘરે જ રહો, એકટાણાં કરો ને પ્રભુ ભજન કરો. છત્રી ખરીદવી જ નહીં પડે એટલે પછી ખોવાવાનો પ્રશ્ન જ નહીં રહે. છત્રી ઉપર તમારું નામ સરનામું લખાવો. કદાચ કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તમને જાણ કરી શકે. છત્રી ન ખોવાય એ માટે ઉપરની ને ઉપરના જેવી ઘણી સલાહો મને મળી. કેટલીક સલાહો તો મળ્યા પછીની 5 જ મિનિટમાં હું ભૂલી ગયો. કેટલીક સલાહો તો મળ્યા પછીની 5 જ મિનિટમાં હું ભૂલી ગયો. કેટલીક સલાહોનો અમલ કરવાનું ઘણું મુશ્કેલ લાગ્યું, પણ છત્રી પર નામ સરનામું લખવાની સલાહનો અમલ કરવા જેવું છે એમ મને લાગ્યું. એટલે આ વખતે લીધેલી નવી છત્રી પર મારું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું. વરસાદના પાણીથી ભૂંસાઈ ન જાય એવા પાકા રંગથી લખાવ્યું. મારો વિચાર તો મારો આખો બાયોડેટા લખાવવાનો હતો, પણ મેં સંયમ રાખ્યો. છત્રી પર નામ સરનામું લખાવવાનો ઉપાય ખરેખર કારગત નીવડ્યો. છત્રી લીધાના વીસેક દિવસ પછી મને રાજકોટથી પત્ર મળ્યો. અમદાવાદ-રાજકોટ મુસાફરી દરમિયાન પોતાની છત્રીને બદલે ભૂલથી મારી છત્રી આવી ગયાનો એકરાર એ પત્રમાં હતો. ક્ષમાયાચના કરી હતી ને એમની છત્રી મારી પાસે ન આવી હોય તો પણ મારી છત્રી લઈ જવા ઘટતું કરવા જણાવ્યું હતું. ક્ષમાયાચના કરી હતી ને એમની છત્રી મારી પાસે ન આવી હોય તો પણ મારી છત્રી લઈ જવા ઘટતું કરવા જણાવ્યું હતું. આ દિવસોમાં વરસાદ નહોતા એટલે મારી છત્રી ખોવાઈ છે એની ખબર મને આ પત્ર મળ્યો ત્યારે જ પડી. જે માણસ પોતાની છત્રી સાચવી ન શક્યો એ માણસ બીજાની છત્રી સાચવીને લઈ આવ્યો હોય એવી પત્રલેખકની શ્રદ્ધા ચોક્કસ વધુ પડતી હતી. મેં પત્ર લખીને આ સજ્જનનો આભાર માન્યો અને એમની છત્રી મારી પાસે ન હોવાનું જણાવી દિલગીરી વ્યક્ત કરી અને મારી છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. રાજકોટ રૂબરૂ જઈને પત્રમાં આપેલા સરનામાથી રાજકોટ રૂબરૂ જઈને પત્રમાં આપેલા સરનામેથી છત્રી મેળવી લેવા સિવાય છત્રી પાછી મેળવવાનો બીજો કોઈ ઉપાય સૂઝ્યો નહીં. આ ઉપાય મારા સિવાય સૌને નકામો લાગ્યો. રાજકોટ જવા આવવાના બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય. બીજો વધારાનો ખર્ચ ગણીએ રિક્ષા ભાડા, ચા પાણી, નાસ્તો વગેરે તો 300-350 રૂપિયા થઈ જાય. એટલે રાજકોટ છત્રી લેવા જવાનું વ્યવહારુ ન કહેવાય, કદાચ મૂર્ખાઈભર્યું કહેવાય એવો સૌનો મત હતો. પણ હું મક્કમ હતો. આમાં પૈસાનો પ્રશ્ન નહોતો. પોતાની છત્રી ખોવાઈ હોવા છતાં બીજાની માણસની છત્રી એને પરત કરવાની એમની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવાનો પ્રશ્ન હતો. પણ આવી સૂક્ષ્મ રીતે આ જગતમાં કેટલા લોકો વિચારે છે? બધા ભલે ગમે તે કહે પણ છત્રી લેવા રાજકોટ તો શું રશિયા જવું પડે તો પણ જવું જોઈએ એવો મારો દ્રઢ મત હતો. રાજકોટ ગયો, છત્રી પાછી મેળવી, પેલા સજ્જનનો આભાર માન્યો, વળતી બસમાં અમદાવાદ પાછો આવ્યો. પણ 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 અમદાવાદ ઉતરતી વખતે બસમાં છત્રી ભૂલી ગયો. એટલે પણ પણ આવ્યું. પણ પણ અમદાવાદ ઉતરતી વખતે બસમાં છત્રી ભૂલી ગયો. ઘરે ગયા પછી સૌએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું. તરત પાછો બસની ઓફિસે ગયો પણ કોઈએ છત્રી જમા કરાવી નહોતી. રિક્ષાભાડાના જવા આવવાના બીજા 80 રૂપિયા થયા. પછીના દિવસે છત્રીના સ્ટોરમાં જઈ મેં છત્રી માંગી. દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામું સ્મિત કર્યું. પછીના દિવસે મેં છત્રીના સ્ટોરમાં જઈને છત્રી બીજી નવી ખરીદી. દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામું સ્મિત કર્યું. ઓમ હાસ્યમ માથી, ઓમ હાસ્યમ માથી. શબ્દ સમજૂતી. શબ્દાર્થ સમાનાર્થી શબ્દો. સાઈઝ કદ માપ. ઉપાય ઈલાજ યુક્તિ. ટકાઉ ટકી રહે તેવું મજબૂત. મિથ્યા ફોગટ વ્યર્થ નકામું. આચરણ વર્તન. સાનિધ્ય સમીપતા. ક્ષમાયાચના ક્ષમા માંગવી તે. કારગત સફળ. વાર વિલંબ. જડવું મળવું. વિરુદ્ધાર્થી શબ્દો. સજ્જન દુર્જન. વ્યવહારુ અવ્યવહારુ. રૂઢિપ્રયોગો. આચરણમાં મૂકવું પાલન કરવું અમલમાં મૂકવું. કદર કરવી લાયકાત જોઈ યોગ્ય બદલો આપવો. ફાંફા મારવા વ્યર્થ પ્રયત્નો કરવા. ફાંફા મારવા વ્યર્થ પ્રયત્નો કરવા. શબ્દ સમૂહ માટે એક શબ્દ. અડગ રહેવું, મક્કમ રહેવું. સ્વાધ્યાય. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરા ખોટાની નિશાની કરો. એક. દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામું સ્મિત કર્યું કારણ કે એ. લેખક છત્રી ખોઈને ફરી છત્રી લેવા આવ્યા હતા. બી. દુકાનદાર લેખકને હસાવવા ઈચ્છતો હતો. સી. તમને શું લાગે, હસાવવા ઈચ્છતા હતા લેખક? સી. દુકાનદાર બધા સામે સ્મિત કર્યા કરતો હતો. આ પણ લાગે તમારે? સી લાગે તમારે? ચેક કરી લેજો આન્સર. અથવા ડી. લેખકની ચતુરાઈ જોઈ હસતો હતો.
આનો આન્સર છે એ, લેખક છત્રી ખોઈને ફરી છત્રી લેવા આવ્યા હતા. પહેલાંનો જવાબ મેં આપી દીધો. બીજો, લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા કારણ કે એ, લેખક પાસે પૈસા ન હતા. બી, લેખકને રાજકોટ જવું ગમતું હતું. સી, તે એકબીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. છત્રી હવે ડી, છત્રી હવે વેચાતી મળતી નથી. તમને શું લાગે, છત્રી ના વેચાય કોઈ દી? હાસ્ય છે એમ. આનો જવાબ તમને આપી દઉં, બસ બીજું શું. તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. પહેલાંનો જવાબ આપી દીધો અને બીજાનો જવાબ પણ આપી દીધો. બીજું, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એક, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? બીજો, પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું હતું? પોતાના કુંવરને કાંટો ન વાગે તે માટે રાજાએ શું કર્યું? પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં કારણો આપો. એક, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા કારણ કે. બીજું, લેખક રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખાઈ ભરી લાગતી હતી કારણ કે પૈસા લાગવાના હતા એટલે વધારે પૈસા થઈ જત. એનો આ આખો આન્સર તમે આખા પાઠમાંથી વાંચીને, ચોપડીમાંથી જોઈને તમે લખી શકો છો હોમવર્કમાં તમારા. પછી નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. એક, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી? બીજું, અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા પાઠના આધારે લખો. પાઠ ઇન્ટરેસ્ટિંગ હતો, મજેદાર હતો. મને તો બહુ ગમ્યો આ છત્રીવાળો પાઠ. તમને કેવો લાગ્યો એ નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. વિદ્યાર્થીની પ્રવૃત્તિ: વર્તમાનપત્રની પૂર્તિમાં આવતા હાસ્ય નિબંધો વર્ગખંડમાં વાંચો. હાસ્ય માટે એના ઉચિત એસએમએસનો સંગ્રહ કરો. હાસ્યકથા મેળવી તેનું નાટ્ય રૂપાંતર કરો અને ભજવો. સામયિકોમાં અન્યત્ર પ્રગટ થતા જોક્સ મેળવી તે રજૂ કરવાની સ્પર્ધા ગોઠવો. જ્યોતિન્દ્ર દવે તથા બકુલ ત્રિપાઠીના હાસ્ય નિબંધો મેળવી વાંચવા. હાસ્ય નિબંધો વાંચવાની મજા જ કંઈક અલગ હોય છે. આ મેં આ છત્રીના હાસ્ય નિબંધમાંથી એ તારવ્યું છે, મારો અનુભવ છે.
My experience, live experience. હું નીચે ખુરશી ઉપર બેઠો હતો અને ઉપરથી અચાનક જ ગરોળી નીચે પડી. હું તો એવો ડરી ગયો ને, મેં કીધું શું પડ્યું, અને આભ ફાટ્યું હોય ને એવું. સાચે બસ હજી ત્યાં જ છે, વાંધો નહીં. ચાલો ઠીક છે. ભાષા અભિવ્યક્તિ. વાત સાદી હોય કે ગહન હોય, લેખક એને કેવી હળવાશથી કહી શકે છે અને એ દ્વારા કેવી સરસ રીતે હાસ્ય નિષ્પન્ન કરે છે તે નીચેના ઉદાહરણોથી સમજવા પ્રયાસ કરો. ખોવાય જ નહીં એવી છત્રી તમે રાખો છો? દુકાનેથી લઈને ઘર સુધી પહોંચતા સુધીમાં પણ છત્રી ખોવાઈ નાખવાના વિક્રમો મેં એકથી વધુ વાર. યાર શું થયું આ? Sorry for disturb, sorry for technical charging issue. Continue કરતે હે હમ. દુકાનેથી લઈને હું ઘર સુધી પહોંચ્યો. દુકાનેથી લઈને ઘર સુધી પહોંચતા સુધીમાં પણ છત્રી ખોઈ નાખવાના વિકરણો મેં એકથી વધુ વાર નોંધાવ્યા છે. તમે ચાતુર્માસ ઘરે જ રહો, છત્રી ખરીદવી જ નહીં પડે, એટલે પછી ખોવાવાનો પ્રશ્ન જ નહીં રહે. સાથે ફરે એવો પગારદાર માણસ રાખો. અહીં પગારને દાર ધરાવનાર પ્રત્યય લાગ્યો છે. આપણી ભાષામાં દાર પ્રત્યયવાળા બીજા ઘણા શબ્દો છે, જેમ કે જમીનદાર, વગદાર, આબરૂદાર, ઈમાનદાર, ધારદાર. આવા બીજા શબ્દોની નોંધ કરો. પણ આવી સૂક્ષ્મ રીતે જગતમાં કેટલા લોકો વિચારે છે? ખોવાયેલી વસ્તુ ફરી મેળવવા માટે તેની મૂળ કિંમત કરતાં વધુ પૈસા ખર્ચ કરવા એ મૂર્ખાઈ છે. છતાં લેખકે એ બાબતની પ્રશંસા કરી વ્યંગની હાસ્ય નિષ્પન્ન કરે છે તે સમજો. શિક્ષકની ભૂમિકા. છત્રી જે વિષયમાં પણ હાસ્ય નિષ્પન્ન થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ આ હાસ્ય નિબંધ છે. ભાષા દ્વારા હાસ્ય નિષ્પન્ન કરવાની કલાના પ્રસ્તુત પાઠ્યમાંથી વાક્ય પસંદ કરીને ચર્ચા કરવી, જેમ કે મારો વિચાર તો મારો આખો બાયોડેટા લખવાનો હતો પણ મેં સંયમ રાખ્યો વગેરે. સાહિત્યના અન્ય પ્રકારો કરતાં હાસ્ય નિબંધમાં લેખકની કલાનો કસબ અહીં કેવી રીતે ખીલ્યો છે તે જણાવવું. વિદ્યાર્થીઓને પાઠમાં રજૂ થયેલા પ્રસંગો, તે માટે વપરાયેલા વાક્યોમાંથી અને વિચારોથી નિષ્પન્ન થતા હાસ્યથી અવગત કરવા.
હાસ્ય જીવન માટે અત્યંત અનિવાર્ય છે તે વાત વિદ્યાર્થીઓને સમજાવવી. તેઓ હસતા હસતા ભણે તેવું વાતાવરણ પૂરું પાડવું. હાસ્ય કલાઓની વધતી સંખ્યા, હાસ્ય નિસંપન્ન કરતી ટીવી પર પ્રસારિત થતી સિરિયલો, આપણા હાસ્ય લેખકો, હાસ્ય મુશાયરાઓ, હાસ્ય કલાકારો વગેરે વિશે ચર્ચા કરવી. છત્રીની આત્મકથા લખાવીને તેની વિશેષતાઓ ચર્ચવી. તો thank you so much for watching. Please like, share and subscribe the channel. આવા જ અવનવા પાઠ અને કાવ્ય સંગ્રહ વિશેની માહિતી માટે સબસ્ક્રાઈબ કરો ચેનલ, આ ચેનલને, યુટ્યુબ ચેનલને, જે સંપૂર્ણપણે એજ્યુકેશન અને આર્ટ્સ વિડીયોઝ અને સંપૂર્ણપણે એડ્યુકેશન વિશેના માહિતીને લગતા જોવા મળશે. તો thank you so much for watching. Please like, share and subscribe the channel. તમારા વિદ્યાર્થી મિત્રો અને તમારા સગા સંબંધીઓને આ વિડીયોને શેર કરો અને લાઇક અને સબસ્ક્રાઈબ the channel. તો thank you so much for watching and please like, share and subscribe the channel.